હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? અમે પણ મજામાં છીએ. તમે બધા મજામાં જ હશો. તો બધાને જય માતાજી, રામ રામ સીતારામ. માતાજી હંધાન હાજર રાખે શુભેચ્છા આપું છું. તો જો આપણે દસ વાગ્યા છે ને અને વિડીયો ચાલુ કરી દીધો છે. તો અમારે કેવલભાઈ જો તૈયાર થઈ જશે ને કેવલ?
હા,
તમારે કેવલ જો દસ વાગ્યે બા મંદિરે જાય. તો બધા કમેન્ટ કરતા હતા કે અમારે કેવલભાઈ કેટલું ભણ્યા? તો કેવલભાઈ કેટલું ભણાતું?
બાળ મંદિર.
તો અમારે કેવલભાઈ બા મંદિરે ભણે છે કા? તો હાલ તાર પપ્પાને કે હવે તને મૂકી જાય. એ હાલો કેવલને મૂકી જાઓ.
હાલો મૂકી જાય હું હવે ને તો સવારના વહેલા ઊભા થયા તો વાસવા પાછું થોડું થોડું માથું દુખે એમ લાગે.
હા પેલા
આજ વળે સવારમાં ઊભા વહેલા છે ત્યાં ઊંઘ ચડે એમ આળા ચડે.
એમ નહીં તો વાસણ ગયો દાડા સડે ઓલા મોબાઈલ ઘુમાડવાનું ઈયો ને સડતી નહીં.
મોબાઈલ તો ઘૂમડવો જ નહીં હમણાં પંદર દી આરામ મોબાઈલ ને. હા, વિડીયો તારા વિડીયો તારા ઉતારવો તો
હા તો થોડાક દી મને આપી ગયો
હમલા હું જોતા,
વિડીયો ઉતારવો ઉતારશે તારી મમ્મી, નકર કઈ નહીં, આપણે તો ઉતારવાનું
એમને હમલા હમલા હું જોતા.
કાંઈ જોતો નતો. ચાર્જિંગ કેટલું છે તો મોબાઈલ.
એમ નહીં, થોડાક દી હવે હું રાખું મોબાઈલ વાપરું કેમ લાગે?
હા તે તું વાપર આઈફોન, તું વાપર.
તો આપણને આઈફોન આપી દીધો છે, કેમ કે આપણને આવડતું જ નહીં ને એટલે આપી દે આપણને.
હમ આપણે જો આ વાપરવાનો આપણો જૂનો ફોન.
આપણને આવડતો નહીં ને એટલે આપો તમે એવા સો ઉત્સાહ.
મમ્મી મમ્મી મમ્મી, હું તને એક ડાન્સ
હાલો હવે ડૉક્ટર કેવલ જો પહેરીને તૈયાર થઈ ગયો, મૂકી આવો. હાલો હાલો કેવલ મને હીકડાય છે જો.
કેવલ ને તો કઈ આવડતું નથી.
આવડે હો. બધું બધું.
સારું હાલો વિડીયો બનાવી રહેજો. કેવલ હજી દસ જ વાગ્યા છે, દસ વાગ્યા છે ને કેવલ મૂકવા જાય છે. હજી અત્યારમાં તો શું કહેવાય ઘરનું સવારનું કામ છે ને એ બધું પતાવીને આવ્યા છીએ ને હવે એને છે ને વાંચવાનું છે અને બપોર અગિયાર બાર વાગે તાર રાંધવાનો ટાઈમ થાય. હું રાંધવા જાય ત્યાં હું દુકાન બેસીને વાંચશે ને એને છે ને વાંચવાનું શરૂ રાખવાનું છે આખો દિવસ નહીં. સારું હાલો વિડીયો બનાવી રહેજો. જો આપણે અગિયાર તો વાગી જશે અને રાંધવા પણ એવા છીએ, કેમ કે અગિયાર વાગે એટલે અમારે રોજ રાંધવાનો ટાઈમ થઈ જાય કે બાર વાગે ને એટલે ખાવું જોઈએ, કેમ કે સવારમાં ચા નાસ્તો કરીએ એટલે ભૂખ છે ને એમને વહેલા લાગી જાય. એટલે જો અગિયાર વાગ્યા તો રાંધવા એવા છીએ. અને આજ તો જો આપણે કઢી બનાવી છે, એ એટલી હરીગવાની કઢી.
હમ
આપણે રોટલા ઘડવા જવાનું છે સુલે સુલે રોટલા બનાવી, તમને ખબર જ હશે. તો હવે ખાલી રોટલા જ ઘડવાનું બાકી છે. હમણાં રોટલા ઘડીને પછી ખાઈ લીધું. આપણે આવી ગયા છે જમવા અને જમવાનું બાર વાગ્યા છે એટલે બની ગયું છે. તો હવે છે ને જમવાનું શરૂ કરી દીધું છે, કેમ કે આપણને ભૂખ લાગી છે. ને જો એ તો કાંઈ વિડીયો બનાવતા નહીં, જો જમવાય મીડા છે નહીં.
હમ આપણે વાંચવાનું તેમણે પહેલતા થઈ.
દાંત તો હરીગવાની કઢી બનાવેલી છે ને રોટલા ને મરચાં નાથણા ને એવું છે બધું, સાસ ને એવું. તો સારું હાલો આપણે જમી લઈ. અને બધા કમેન્ટ કરતા હતા કે તમારે તારીખ કેટલી આવેલી છે કે પરીક્ષાની, તો હમણાં જમી લઈ, ભૂખ બહુ લાગી છે, પછી આપણે કહીએ કે કેટલી તારીખ છે. અને હા ટૂંક સમયમાં છે, અને ટૂંક સમયમાં છે ને એમાં પાછા આગળ લગ્ન છે, તારીખ પહેલાં લગ્ન છે, એટલે વાંચશે ને એટલું લગ્નમાં ભૂલાઈ જાય એવું લાગે છે. તો હમણાં કન્ટિન્યુ રહો વિડીયોમાં, હમણાં તમને તારીખ કહું. પહેલાં જમી લઈ, ભૂખ લાગી છે. તો જો આપણે જમી કરવી અને વાસણ બાસણ ને બધું ઘરેથી કામ પૂરું કરીને આપણે દુકાને આવી ગયા છીએ. અને દુકાને જો આ બેઠા છે, કેમ કે આપણે ઘરે કામ કરતા હોય એટલી વાર તો બેહાડીએ દુકાને, નકર તો એ વાંચતા હોય. તો આપણે વિડીયોમાં બના રહેજો, આપણે એને પૂછી કે આપણે પરીક્ષાની તારીખ એને આવી ગઈ એમ કે ને તો કેટલી આવી, આપણે એને જ પૂછી લઈએ. તો ઘણા ખરા એ કમેન્ટ કરી હતી કે પરીક્ષાની તારીખ કેટલી છે એમ, તો આપણે એને પૂછી લઈએ. તો વાંચે જ છે નહીં,
વાંચી બેઠા બેઠા બીજું શું કરીએ? પરીક્ષા નજીક આવી તો વાંચવું તો પડશે જ.
તો પરીક્ષા નજીક આવી તો આપણે બધા કમેન્ટ કરીને કહે છે કે તારીખ કેટલી છે તો કહીજો.
તારીખ આપણે અઠ્યાવીસ હે.
અઠ્યાવીસ,
હમ આ અઠ્યાવીસ પેલા મહિનાની, અઠ્યાવીસ જાન્યુઆરી, અઠ્યાવીસ જાન્યુઆરી.
પહેલા મહિનાની અઠ્યાવીસ છે ને એ પહેલાં અમારે લગ્ન છે.
હા, લગ્ન છે, એકાદ દી બગડશે.
હા એ પેલા લગ્ન છે ને એટલે વાંચવાની તકલીફ બહુ પડશે, કેમ કે અત્યારે વાંચે એ લગ્નમાં અડધું ભૂલાઈ જાય.
હા, થોડોક વાંચ્યું ને થોડોક ભૂલાઈ જાય ને એ.
એ લગ્ન પૂરા થાય ને એટલે તરત પરીક્ષા છે તો ફૂલ ટેન્શન આને જ ગળી ગયું, અને એના લીધેથી મને ટેન્શન થાય.
હમ ટેન્શન આવે, <laughs> ટેન્શન ન થાય કાકા.
બપોરે જો જમવા બેઠા ને તો આજે છે ને જરીક એટલું ખાઈને જલ્દી જલ્દી વી આવ્યા કા એ કે મજા નહીં આવતી કે.
હમ ઓછું ખાધું, ઓછું ખાધું થોડું, આવ્યું નહીં.
હા એવું છે. સારું હાલો તો વાંચવા મળો ને ઘરે વાંચવા જાવ તો ઘરે જાવ, આપણે દુકાને બેઠા કે આપણે બધું કામ પૂરું કરીને વી આવ્યા છીએ. તો તમારે ઘરે વાંચવા જવું તો ઘરે જાવ, તો આપણે બધું કામ પૂરું કરીને વી આવ્યા છીએ, ઘરે જવું તો ઘરે જવા જ જો.
એ સારું હાલ તો ઘેરે જાવ, બીજું વાંચવું પડે.
હા તો હુતા હુતા ન વાંચતા, નકર પાછા ચશ્મા આવી જાય.
<laughs> ઉતા ઉતા શું વાંચે, થોડીક વાર છે.
સારું હાલો તો વાંચી નાખો. જો હજી તો ખાલી ખાલી બે વાગ્યા છે, એ પાંચ વાગ્યા સુધી વાંચો કે પાંચ વાગે પાછું આપણે પિથલપુર જવાનું છે કા કેમ?
હમ બે અઢી વાગવા. હા, બધા કહે કે બધા પિથલપુર રહી જાવ તમે એમ કે અમુક અમુક કમેન્ટ કરે.
હા કમેન્ટ કરો, તમારે પિથલપુર છે ને હાવ જરીક જ વરો છે, કહીજો બધાને.
ત્રણ કિલોમીટર છે ખાલી પિથલપુર.
હા ત્રણ કિલોમીટર છે ને આપણે રોજ માટે બકાલું લેવાય ના જવું પડે. અમારે અટાણું તે પિથલપુરનું છે એટલે છે ને રોજ કાલ તો બે વાર ગયા આખા દિવસમાં કા. સારું હાલો વાંચવા મળો, બીજું હું. આપણે આજે દુકાનની બહાર બેસી ગયા, ટાઈડ વાય છે ને એટલે કા કહેવાય મિતાલી બેની નિશાળ આવ્યા ને જો યુનિફોર્મ કાઢ્યા ને અને શેરડી ખાવા મીડા.
હા.
હે ને મિતાલી, કેમ યુનિફોર્મ ન કાઢ્યા?
હેલી ખાઈ હતી.
કાલ બુધવાર છે એટલે.
હા,
હાલો તો કાલ બુધવાર છે ને એટલે એને ઓલું ન કર્યું. અને જો અમારે આ ગાડી તૈયાર થઈ ગઈ છે, કેમ કે હવે પિથલપુર જવું પડશે અને વાસવાનું છે તો પિથલપુર જવું પડે. તો શું કરે, કેમ થાય કે જવું પડે, એમાં કે હાલે નહીં બધી વસ્તુ લેવા માટે. તો જો એ ગાડી તાર કરી નાખી છે અને પિથલપુર જાય છે અને માલ લેવા માટે. ઠેલો ને એવું તાર કરી નાખ્યું છે, જો ઠેલો કાઢી નાખ્યો છે ને એ કે અંદર બિસ્કીટ ખાય છે.
બિસ્કીટ
અમે અહીં બહાર બેઠા છે કે કારે ઠેલો લઈને આવે ને. અમારે કેવલભાઈ તો અહીંયા બેઠા છે અને જો રોજની આ તો નકરું બાણ જ રમવાનો છે. તો
નાખું કાઢે નાખી દો, જોઈ લેજો.
સાંજી
હજી હજી જ નથી.
આ તો અમારે ઠેલો લઈને દો ટીંગાડવા મળ્યા છે અને જવાના છે પિથલપુર, કેમ કે વાસવાનું હોય છતાં જવું પડે. મારાથી તો કાંઈ કામ થાય એમ નહીં, નકર આ હું કરી નાખું એમ થાય મને. એટલું એને ટેન્શન થાય એટલે એટલું મને એમ થાય. તો સો વાગી જશે અને પિથલપુર જઈને એવા છે. બધા કમેન્ટ કરતા હતા કે આપણે ઓલો વિડીયો મૂક્યો ને એમાં કે બધા કે વિડીયો ધીમે ધીમે મૂકજો અને બનાવતા રહેજો. તો આપણે છે ને ધીમે ધીમે વિડીયો મૂકશું તે અને બનાવતા રહેશું, કેમ કે જો વધારે તકલીફ પડશે, કેમ કે એડિટ કરવામાં અને વાંચવામાં લોસા પડશે ને તો એ છે ને અમે એકાત્રા કરશું, પણ ધીમે ધીમે વિડીયો તો આવશે જ તે. તો બધા સપોર્ટ કરતા રહેજો અને ધીમે ધીમે વિડીયો બનાવતા રહેવું. હા હશે જ કે. તો જો હવે આ હે
હાજો
ધીમે ધીમે જોઈ ન કરે, એક દી ના કઈ પાંચ પાંચ ન બનાવવાનું હોય.
હાજો.
હા, પણ એમ ઘરે આપણે મૂકીએ કે તો તકલીફ પડી જાય તો ક્યારેક એક દી પછી મૂકશું નહીં.
હમ હા.
સારું હાલો. તો જો આપણે વાલો બકાલામાં તો વાલો લાવી નાખેલા, તો વાલો ખૂટી નાખ્યો ને પછી શાકે બનાવવા મળી કે હમણાં તો દી હાથમી જાય કે આ ટૂંકા દિવસો છે અત્યારે, એટલે તરત દી હાથમી જાય એવું છે. ને ટાઈટ તો છે ને હજી ગીર ને આપણે જમવાનું બનાવવા આવી જશે અને જમવાનું જો શાક તો બનાવી નાખ્યું છે, રોટલા પણ બનાવી નાખ્યા છે ને રોટલા રૂમમાં મૂકી આવ્યા છે અને એને જમવા પણ બોલાવી આવ્યા છે, તો એ જમવા પણ હમણાં આવશે. ને આપણે શાક તો રોજ જો વાલોળનું જ હોય શાક અમારે, હવે વાલોળનું શાક જ છે ફેવરેટ બધાને, એટલે આપણે એનું જ શાક બનાવી. તો જો આવી રીતનું બનાવ્યું છે, મસ્ત મજાનું શાક છે અમારા દેશી ગામડાનું. હવે આગળ જમી લઈ, જમવાનું થઈ ગયું છે આપણે તૈયાર અને જમવા પણ બેસી ગયા છે. આપણે ચારે ચાર જણા બેસી ગયા, કેવલભાઈ ને આમ કેવલ પપ્પા ને મિતાલી બેન અને હું. ને રોજની જેમ જમવાનું જો આવી રીતનું હોય બધું અમારે દેશી હોય ગામડાનું. તો હાલો બધા જમવા. અને બધા કમેન્ટ કરતા હતા કે તારીખ કેટલી છે એમ, તો તારીખ આપણે વિડીયો આખો જોયો છે તો તમને ખબર જ હશે કે બધા કમેન્ટ કરતા એટલે તારીખ આપી દીધી છે આપણે કેટલી છે એમ.
પરીક્ષા.
તો ખાસ કરીને બધા કમેન્ટ કરજો મસ્ત મસ્ત. તો હવે આજનો દિવસ તો કંઈક આવો હતો અમારો. તો આ સાથે જ વિડીયો પૂરો કરીએ. વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો. ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળીએ છીએ હવે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય.